ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના સમગ્ર વિશ્વના 140 દેશોમાં ચાલતા 10,000થી અધિક સેવા કેન્દ્રો પર મહાશિવરાત્રિ મહોત્સવ ખૂબ જ ભવ્ય અને દિવ્ય રીતે ઉજવાઈ રહ્યો છે. ત્યારે એના એક ભાગરૂપે માળિયાહાટીના સેવા કેન્દ્ર પર આજે મહાશિવરાત્રિ સપ્તાહ મહોત્સવનું ખૂબ સુંદર અને ભવ્ય આયોજન રહ્યું. ભગવાન શિવના દિવ્ય અવતરણનો શુભ સંદેશ આપતા અહીં દરેક આત્માને એક ખુશ ખબર આપવામાં આવી કે પરમાત્મા શિવને આપણે આજ સુધી પુકારતા આવ્યા છે કે હે ભોળાનાથ, હે પતિત પાવન પ્રભુ આવો. હવે પરમાત્મા સ્વયં ધરતી પર આવી ગયા છે. પુકારવાની જરૂર નથી, ભગવાનને ઓળખવાની જરૂરત છે. અને એ પરમાત્માનો દિવ્ય સંદેશ, દિવ્ય પરિચય આજના આ માળિયાહાટીના ખાતે જે ડાયમંડ પેલેસ સેવા કેન્દ્ર છે ત્યાં સુંદર રીતે બધાએ પ્રાપ્ત કર્યો. રેગ્યુલર આવનારા રાજયોગી ભાઈ બહેનોએ પરમાત્મા શિવની આ મહાન દિવ્ય જન્મ જયંતિ, ત્રિમૂર્તિ શિવ જયંતિ પર દ્રઢતાપૂર્વક પ્રતિજ્ઞા પણ લીધી કે અમે હંમેશા માટે મુસ્કુરાતા ચહેરા સાથે અને ખૂબ જ મધુરતાપૂર્ણ શબ્દો સાથે જ દરેક સાથે વ્યવહારમાં આવીશું. દરેક આત્મા કોઈ પણ પ્રકારનું વર્તન કે વ્યવહાર કરે, પણ મારા તરફથી હંમેશા હંમેશા બધા માટે શુભ કામના અને શુભકામના, શુભ ભાવના રહેશે. અને આવતી શિવરાત્રિ સુધી આપણે આપણા સંપૂર્ણ લક્ષ્યને પ્રાપ્ત કરી કેશોદ ગ્રુપ સેવા કેન્દ્રના અંતર્ગત માળિયા કેન્દ્ર હોય લક્ષ્ય રાખ્યું છે કે કેશોદ ગ્રુપ સેન્ટર માળિયા સહિત કેશવપુરીમાં દાદીજીના વચન પ્રમાણે બનાવીને જ બતાવીશું. ઓમ.
મીઠા બોલ, મીઠા બોલ, મુસ્કુરાતા ચહેરા દ્વારા, દરેક સાથે મધુરતા સંપન્ન. શિવ બાબા આવ્યા શિવરાત્રિ મીન્સ જન્મ. તો જન્મ તો શિવ બાબાનો બ્રહ્મા તન દ્વારા થયો ને, મીન્સ બ્રહ્મા તનમાં અવતરણ કર્યું. તો એ રીતે બાપ દાદાને હાર પહેરાવેલો છે, સરસ યાદી પણ છે. તો એ સ્મૃતિમાં એ રહેવું તો જોઈએ. અને તો એક વર્ષના અંતે બધા ફરિશ્તા, બધા દેવતા, બધા શાંત સ્વરૂપ, સતોગુણી આત્મા જે એમ કે છે કે આ વર્ષના અંતે અમે સ્વમાનનો અભ્યાસ કરી અને એવા બનીને જ રહીશું.
પાવરફુલ જ છે ને પાવરફુલ બહુ.
હાથ ઊંચો કરો. લાગતું હોય કે આપણે એવા બનીને રહીશું એ હાથ ઊંચો કરે, ખોટો ખોટો એ નહીં. વાહ, બધાએ કર્યું, ફરી વાર કરો તો બહેનો, મારું ધ્યાન પડે કોણે નથી કર્યું. એટલે ન કરવું એ ખરાબ છે એમ નહીં, કાં આપણે સમજ્યા નથી, કાં એટલું બધું તો આપણાથી ન થાય એવું લાગે છે, એના કારણે. તો બધા હા પાડી રહ્યા છો. મેં ચાર્ટનું પૂછ્યું, રોજ લખવાનું, રોજ નવીનતા. તમને ડાયરી જોતી હશે તો મળશે, પણ રોજની નવીનતા નોટ થવી જોઈએ. અમે 3 દિવસથી કરીએ છીએ બહેનો, તમે કરી.